સાસ, સસરા અને વૃદ્ધ માતા પિતાએ કેવું જીવન જીવવું જોઈએ? નમસ્કાર મિત્રો, આપ સૌ દર્શક બંધુઓનું ફરી એકવાર અમારા યુટ્યુબ ચેનલ ગુજરાતી વાસ્તુશાસ્ત્રમાં સ્વાગત છે. મિત્રો, આજનો વિડિયો તમારા માટે ખૂબ જ જ્ઞાનવર્ધક છે અને તે સાસ, સસરા અને વૃદ્ધ માતા પિતા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જેમના પર વૃદ્ધાવસ્થા આવી ગઈ છે, જેમના ઘરમાં દીકરાઓના લગ્ન થઈ ગયા છે, જેમના ઘરમાં નાતી નાતણ હોય ચૂક્યા છે, એવા લોકો માટે આ વિડિયો ખૂબ જ ઉપયોગી છે. આમાં આજે અમે તમને જણાવીશું કે વૃદ્ધાવસ્થામાં જો તમારે સુખી રહેવું હોય તો તમારે વધુ કંઈ કરવાની જરૂર નથી. ફક્ત છ વાતોને તમારા જીવનમાં ઉતારી લો. ફક્ત આ છ વાતોને જીવનમાં યાદ રાખો, તમને વૃદ્ધાવસ્થામાં ક્યારેય દુઃખ નહીં થાય. તમારી વૃદ્ધાવસ્થા સુખથી પસાર થઈ જશે. હવે ભલે તે વૃદ્ધ માતા પિતા હોય કે વૃદ્ધ સાસ સસરા હોય, તમારી વૃદ્ધાવસ્થા ખૂબ શાંતિથી પસાર થઈ જશે. આ છ વાતો તમારા માટે ખૂબ જ અમૂલ્ય છે, જેને અમે આ વિડીયોમાં એક વાર્તાના માધ્યમથી તમને જણાવવા જઈ રહ્યા છીએ. પહેલા તમને તે છ વાતો વિશે જણાવી દઈએ કે તમારે શું કરવું, કઈ છ વાતો છે, તે પછી વાર્તા પર ધ્યાન આપીશું. મિત્રો, તમારા ઘરની સમજદારીથી ચાલનારા બાળકો તૈયાર થઈ ગયા છે, એટલે કે તમારો દીકરો, તમારી વહુ તમારા ઘરની જવાબદારી નિભાવવા માટે જો તૈયાર થઈ ગયા હોય અને તમે ઘરના વૃદ્ધ છો, જો તમારા ઘરમાં દીકરો વહુ ઘરની જવાબદારી સંભાળવા માટે તૈયાર હોય અથવા સંભાળી શકે, તો તમને બે વખત ગરમ ભોજન, કપડાં, જરૂર પડે તો દવા અને બાળકો તરફથી બે મીઠી વાતો, આટલું જો તમને મળી રહે છે તો આજ ઘણું છે. બસ આથી વધુ તમને કંઈ જોઈએ નહીં. યાદ રાખો, આ છ કામ તમે જરૂર કરવાના. કયા કામ કરવાના છે તો ધ્યાન આપજો મિત્રો. વૃદ્ધાવસ્થામાં સુખી રહેવું હોય તો પહેલું કામ છે, દીકરો વહુ ઘરના માલિક બની જાય તો સોયદોરો લઈને તમે તમારા મોંની સીવણ કરી લેવી. સોયદોરાનો મતલબ એ નથી કે તમારે સોયદોરાથી તમારા મોંની સીવણ કરવાની છે. આ ફક્ત એક સૂચન છે. જેમ સીવણ અને દોરાથી કોઈ વસ્તુ સીવાઈ જાય છે, તેવી રીતે તમે તમારું મોં સીવી લો. મારો કહેવાનો મતલબ છે કે તમે તમારી જીભને બંધ કરો, તેને સીવી દો. આ જીભ છે જે બિનજરૂરી પણ બોલે છે. કેટલા વૃદ્ધો આજે એટલે દુખી છે કે તેમની જીભ પર નિયંત્રણ નથી, કાબુ નથી. ઘણા એવા ઘર છે જેમાં એવા વૃદ્ધો છે કે દીકરો વહુ ન સાંભળે તો પણ ઓરડામાં બડબડ બડબડ કર્યા કરે, એવું લાગે કે જાણે ટ્રાન્ઝિસ્ટર ચાલુ કરી દીધું હોય. ન બોલો, મૌન રહેતા શીખો, શાંત રહેતા શીખો. અને બીજી વાત, જો દીકરો વહુ ઘરના માલિક છે તો બધી ફરિયાદ કરવાનું બંધ કરી દો. આ વૃદ્ધોની વાત છે, માતા પિતાની વાત છે. તે દિવસ આવવાનો છે જ્યારે બાળકો ઘરના માલિક બની જાય. હમણાંથી તૈયારી કરો, રાહ ન જુઓ, ફરિયાદ કરવાનું બંધ કરી દો. દીકરા વિશે જો કોઈ પૂછે કે દીકરો કેવો છે, તો કહી દો બરાબર છે, દીકરો સારો છે, સારું છે. જો તમે તેની બદનામી કોઈકની સામે કરો છો તો સારું તો પહોંચશે નહીં, પણ બદનામી દીકરા સુધી તેલ મસાલા લગાડીને પહોંચી જશે. સમજ્યાને મિત્રો? સમાચાર આપનારા તેમની પાસે ઘણા છે. તમે શું બોલો છો તેમના વિશે તે સમાચાર ત્યાં સુધી પહોંચી જશે. તેમની પ્રશંસા ભલે ન પહોંચે, પણ બદનામી જરૂર પહોંચશે. તેથી તમે ફરિયાદ કરવાનું બંધ કરો. આ બીજો મુદ્દો છે. કોઈ ફરિયાદ નહીં. યાદ રાખજો, મારી વાત તમને ખૂબ કામ આવશે. ફરિયાદ કરવાનું બિલકુલ બંધ કરી દો. તમારે કોઈ ફરિયાદ નથી કરવાની. અને વહુ ભોજન બનાવીને આપે છે, આનંદથી લો, જે મળે તે પ્રેમથી લો. શાકમાં જો ક્યારેક મીઠું વધી જાય, એક બે વાર કહી દો મીઠું વધુ થઈ રહ્યું છે, અને કહેવા છતાં વહુ સુધારો ન કરે, મરચું વધુ થઈ રહ્યું છે, વહુ સુધારો ન કરે, તો તમે તમારા મનને મારી દો. જો શાકમાં મીઠું વધુ હોય તો પાણી નાખીને થોડું હલકું કરીને ખાઈ લો. જો મરચું વધુ હોય તો પાણીથી પછાડીને ખાઈ લો. પેટ જ ભરવાનું છે. હવે વૃદ્ધાવસ્થામાં સ્વાદ છોડી દો, પેટ ભરવાનું છે. આ હું રહસ્ય બતાવું છું. સુખી જીવન જીવવા માટે ફરિયાદ કરવાનું બંધ કરો. કેટલા વૃદ્ધો મજા લે છે. નીતિમાં લખ્યું છે કે દીકરો વહુ ઘરમાં આવી જાય, નાતી નાતણ આવી જાય, તો નીતિમાં લખ્યું છે કે વૃદ્ધ સાસ સસરાએ પોતાનું શણગાર ઓછું કરી દેવું જોઈએ. જો દીકરાનું લગ્ન થઈ ગયું, વહુ આવી ગઈ અને નાતી નાતણ થઈ ગયા, તો તેનો સંબંધ શું થયો? હવે તે ડોકરી બની ગઈ, એટલે દાઈ બની ગઈ. કહે છે ને ડોકરી દાઈ. હવે તેનો જે નાતી હશે તે તેને આજકાલ તો મમ્મી કહે છે, પણ જૂના જમાનામાં તેને ડોકરી કહેતા. ડોકરી એટલે દાઈ, એટલે કે હવે તમારો નંબર વૃદ્ધાવસ્થામાં આવી ગયો છે. તમે તમારા મનમાં માનતા રહો કે હજી તો અમારા વાળ સફેદ નથી થયા, બધે બૂઢા થયા નથી, પણ તમારો સંબંધ બૂઢો થઈ ગયો છે, તમારું પદ મોટું થઈ ગયું છે. હવે તમે પિતા છો, હવે તમે દુલ્હો નથી, હવે તમે દુલ્હન નથી.
હવે તમે જુવાન નથી, હવે તમે ઘરના વડીલ કહેવાઓ છો. કેટલી વહુઓ મોઢે મામા કહેશે અને માયકે જઈને કહેશે, ડોકરી તો જુવાન લાગે છે, એવું પણ કહે છે, મોઢેમાં કહેશે અને પાછળથી શું કહેશે? ડોકરી, કારણ કે તમારું પદ ડોકરીનું આવી ગયું છે. ડોકરીનો મતલબ છે વૃદ્ધાવસ્થા. ખોટું ન માનતા મિત્રો, જ્યારે આ વૃદ્ધાવસ્થા આવી ગઈ છે અને વૃદ્ધાવસ્થા આવ્યા પછી હવે તમે શણગાર પ્રધાન ન રહો, હવે તમે રાસરંગ પ્રધાન ન રહો, હવે તમે વાસના પ્રધાન ન રહો, હવે તમે સાધના પ્રધાન રહો અને ઉપાસના પ્રધાન રહો. તમારો સમય ભજન સત્સંગમાં પસાર થવો જોઈએ, બલકે તમારે ઘરમાં દીકરો હોવો સાથે બડબડવું ન જોઈએ. મિત્રો, એક વાર્તા યાદ આવે છે, ચાલો શરૂ કરીએ આ વાર્તા. થોડું ધ્યાનથી સાંભળજો, આ વાર્તા તમને ઘણું શીખવશે. પ્રિય દર્શકો, એક ગામમાં એક જુવાન વહુ કૂવા પર પાણી ભરી રહી હતી. દેખાવમાં ખૂબ સુંદર હતી. ત્યાંથી એક ઘોડેસવાર આવ્યો. ઘોડો લઈને જ્યારે ઘોડેસવાર આવ્યો અને જ્યારે તે વહુ કૂવા પર પાણી ભરી રહી હતી, તે જુવાન સ્ત્રીને જોઈને ઘોડો રોકી દે છે અને ઘોડો રોકીને તે વહુને, તે જુવાન સ્ત્રીને પૂછવા લાગ્યો, હે વહુ, આ જમીન ક્યાં લાગે છે? તેણે કહ્યું, જમીન ક્યાં લાગે છે? રાજકુમાર હોવા છતાં ખબર નથી. અરે, જમીન જે ચાલે છે તેના પગમાં લાગે છે, જે બેસે છે તેના નિતંબમાં લાગે છે, અને તમે કહો છો જમીન ક્યાં લાગે છે? મિત્રો, આ જવાબથી તે રાજકુમાર ખૂબ ખુશ થયો. તેણે કહ્યું, ભાઈ, આ વાતનો જોડો મળે તો ઘોડો તમને છોડી દઈશ. આમ જ્યારે તેણે કહ્યું તો વહુએ કહ્યું, ઘોડો છોડી દેશો મારા માટે? જવાબ આપ્યો, હા, હું તમારા માટે આ ઘોડો છોડી દઈશ, આ વાતનો જોડો મળાવી દો. તો મિત્રો, તે વહુ કહે છે, મારા માટે અશ્વ તમે છોડી દેશો? તમે નથી જાણતા, નરનારી તો સાથે છે, અસુની સાથે. હવે બિનજરૂરી બકવાસ કેમ કરો છો? જાઓ, તમારું કામ કરો. વહુએ કહ્યું, અરે, ઘોડો ઘોડી સાથે છે, નર નારી સાથે છે, તું ફાલતુ બકવાસ કેમ કરે છે? તું તારો રસ્તો જઈને નાપ લે. મિત્રો, તે રાજકુમાર તે ઘોડો છોડીને ત્યાંથી ચાલ્યો ગયો. ઘોડો તેણે છોડી દીધો. એટલી વારમાં તે નીકળી ગયો. રાજકુમાર અને તેનો પતિ આવ્યો. જોયું કે આ તો રાજાનો ઘોડો છે, રાજકુમારનો ઘોડો છે. તેણે કહ્યું, ઘોડો કોનો છે?
ત્યારે પત્નીએ કહ્યું કે એક છોકરો જઈ રહ્યો હતો અને આવી આવી વાત કરી અને ઘોડો છોડી દીધો. ત્યારે તેના પતિએ વિચાર્યું, લાગે છે જરૂર કંઈક દાળમાં કાળું છે, આમ કોઈ ઘોડો કેવી રીતે છોડી દે? હવે મિત્રો, તેણે કંઈ જાણ્યું નહીં, સમજ્યું નહીં કોઈની પાસે, અને એક મુંગરી લીધી અને પોતાની પત્નીને તે મુંગરીથી મારવા લાગ્યો. ખૂબ મારી, મારતા મારતા તેને ઘરે લઈ ગયો. જ્યારે ગયો તો બિચારીને એટલી મારપીટ થઈ કે તે રડતી રડતી પરેશાન થઈ ગઈ. રડતી રડતી તે વહુ પરેશાન હતી. હવે ઘણી જગ્યાએ તેના આખા શરીરમાં તે મુંગરીથી મારપીટ થઈ હતી, તેથી તેના હાડકાં દુખતા હતા. મારપીટ કરીને પતિ એક જગ્યાએ મુંગરી મૂકી દે છે અને પછી તે બહાર ચાલ્યો ગયો. થોડી વાર પછી તેનો સસરો ક્યાંકથી આવ્યો. જ્યારે આવ્યો, વહુ રડી રહી હતી તો સસરો બોલે છે, વહુ કેવી રીતે મારી, વહુ કેમ મારી? તેના શરીરમાં તો એમ પણ ઈજા થઈ હતી, તે રડી રહી હતી અને બૂઢો તેને ચીડવી રહ્યો હતો, આંગળી ચડાવી રહ્યો હતો, વારંવાર કહેતો હતો, વહુ કેવી રીતે મારી, અરે વહુ કેવી રીતે મારી. મિત્રો, વહુને ગુસ્સો આવ્યો અને તે જ મુંગરી જેનાથી તેની મારપીટ થઈ હતી તેના પતિ દ્વારા તેણે મુંગરી ઉપાડી અને પોતાના સસરાને એટલે કે તે બુઢાને મારવા લાગી. હવે જેવી વહુએ મુંગરીથી તે બુઢા સસરાને મારવાનું શરૂ કર્યું તો તે બુઢો એકદમ ચીસો પાડવા લાગ્યો. તે વહુએ કહ્યું, તમે વારંવાર કહો છો કે કેવી રીતે મારી, કેવી રીતે મારી, કેમ મારી, તો આવી રીતે મને મારી, જોઈ લીધું, આવી રીતે તમારા દીકરાએ મારપીટ કરી છે. મિત્રો, બિચારો બુઢો જે હતો તે વહુ દ્વારા માર ખાઈ ગયો. પછી તે ગામના પંચોને બોલાવવા ગયો. જઈને પંચોને કહ્યું, અરે વહુએ તો મારી ખૂબ મારપીટ કરી છે. પંચોને બોલાવીને રાજા સુધી આ વાત પહોંચી. ધ્યાનથી સાંભળજો મિત્રો. રાજાએ પૂછ્યું, હા ભાઈ, શું માજરું છે? ત્યારે પંચોએ કહ્યું કે વહુએ સસરાને માર્યો છે. હવે મિત્રો, તે વહુને પણ બોલાવી લીધી. રાજાએ કહ્યું, રાતનો સમય છે અને રાતભર આ જેલમાં રહેશે, વહુ જેલમાં રહેશે, સવારે નિર્ણય થશે. મિત્રો, વહુને જેલમાં નાખી દીધી અને બે સિપાહીને તેની રખેવાળીમાં રાખ્યા. તો એક સિપાહીએ કહ્યું, હું તો આખી રાત જાગી નહીં શકું, મને માફ કરો. પણ બીજો જે હતો રખેવાળ, તેણે કહ્યું, હુજુર, હું જાગીશ. તે એક મુસલમાન હતો, તેની લાંબી લાંબી દાઢી પણ હતી. તે મુસલમાન સિપાહીને તેની રખેવાળી પર રાખ્યો. હવે તાળું લાગેલું છે અને ચાવી તેની પાસે છે.
બહાર દરવાજે તે રખેવાળી કરી રહ્યો છે. મિત્રો, રાતના જ્યારે એક વાગ્યો તો મિયાંજી તે વહુને જોઈને ખૂબ ગીત ગાઈ રહ્યો છે અને કહે છે, વાહ રે વાહ, અલ્લાહ મિયા, તે આ વહુનું કેવું રૂપ બનાવ્યું છે, તેનો ચહેરો કેવો બનાવ્યો છે, તેની મૂર્તિ કેવી બનાવી છે. ભાઈ, વહુ કહે છે, અરે મિયાંજી, તમે આ ચહેરો શું જોઈ રહ્યા છો? મારો અસલી ચહેરો જોશો તો પાગલ થઈ જશો, જોતા જ રહી જશો. જવાબ આપ્યો, ભાઈ, ચહેરો ક્યાં છે? વહુએ કહ્યું, તે તો હું ઘરે છોડીને આવી છું મિયાંજી. મિયાંજીએ કહ્યું, ભાઈ, એક વાર તે અસલી ચહેરો તો બતાવો. જ્યારે નકલી ચહેરો આટલો સુંદર છે તો અસલી ચહેરો કેટલો સુંદર હશે, કેટલી ગજબ લાગતી હશે. તેણે કહ્યું, અસલી ચહેરો તમારે જોવો છે તો મારું કપડું તમે પહેરો અને તમે અહીં બેસો અને હું ઘરે જાઉં છું અને અસલી ચહેરો લઈને આવું છું. મિત્રો, એવું જ થયું. મિયાંજીને તેણે નજીક બોલાવ્યો અને પોતાની સાડી જે હતી તે મિયાંજીને પહેરાવી દીધી અને તે ઘરે ચાલી ગઈ. હવે તે પાછી શા માટે આવવાની હતી? તે જેલમાં આરામથી ઘરે જઈને સૂઈ ગઈ અને સૂઈ ગઈ. બીજી બાજુ મિયાંજીને એટલી પણ અક્કલ ન આવી કે કોઈ સ્ત્રી પોતાનો ચહેરો છોડીને આવે, પણ તે મિયાંજી સાડી પહેરીને અંદર બેસી ગયો. હવે સવાર થઈ. રાજાએ કહ્યું, ભાઈ, ત્યાં જાઓ, ફલાણા નંબરમાં એક વહુ બંધ છે, તેને પકડીને અહીં લઈ આવો. મિત્રો, તેને પકડી લાવ્યા. રાજાએ કહ્યું, અરે વહુ, ઘૂંઘટ ઉઠાવો, વાત કરો, શું વાત છે? અને જેવો ઘૂંઘટ ઉઠાવ્યો, રાજાએ કહ્યું, મિયાંજી તમે? મિયાંજીએ કહ્યું, હા, જે વહુને તમે બંધ કરી હતી હું તેની રખેવાળી કરી રહ્યો હતો અને તે વહુએ પોતાની સાડી મને પહેરાવી અને મારી સાથે ધોખો કરીને ચાલી ગઈ. મિત્રો, રાજાએ કહ્યું, અચ્છા, આ વહુની આ હિંમત. પોતાના સિપાહીઓને કહ્યું, જાઓ, તે વહુને પકડીને ફરીથી લઈ આવો. સિપાહીઓ ગયા અને તેને પકડી લાવ્યા. રાજાએ પૂછ્યું, એક વાત કહો વહુ, તમે સાડી પહેરાવીને આને ધોક્કો કર્યો, આ શા માટે કર્યું એની સાથે? બહુ કહે છે, જુઓ, નિર્ણય લેવાનો છે રાજા સાહેબ, તો ન્યાય કરો, વિવેકથી નિર્ણય લો. કહે, કેવી રીતે? કહે, પહેલા તો મારા પતિને પૂછો કે મને શા માટે માર્યું?
અને જ્યારે મારા પતિએ મને માર્યું તેનો પહેલા નિર્ણય કરો, ત્યારબાદ હું રડતી હતી, મારા હાડકામાં હાડકા દુખતા હતા, આટલી બધી ઈજા થઈ હતી, તો મારા સસરાને પૂછો કે આ ચૂંટી શા માટે લેતા હતા અને મને શા માટે કહેતા હતા, શા માટે મારી, શા માટે મારી, કેવી રીતે માર્યું, અમે શું કહીએ કે કેવી રીતે માર્યું. ત્યારબાદ મેં એમને મારીને બતાવી દીધું કે આવી રીતે માર્યું. ત્યારબાદ તમારી પાસે ફરિયાદ આવી અને તમે અમને જેલમાં બંધ કરી દીધા. તો જ્યારે તમે મને જેલમાં બંધ કર્યો, તમે મિયાજીને પહેરામાં મૂક્યા હતા. મિયાજી મારા રૂપના આશિક બની ગયા અને રાત્રે ગીત ગાતા હતા, કહેતા હતા, એ અલ્લાહ મિયા, તે કેવી સુરત બનાવી છે, એમને તમે પહેરામાં રાખ્યા હતા કે મારું રૂપ કે મારો ચહેરો જોવા માટે રાખ્યા હતા? શું હું મૂરખ છું? તે બહુએ કહ્યું કે રાજા સાહેબ, મને ચાર પાંચ મૂરખ મળ્યા. રાજાએ પૂછ્યું, કયા કયા ચાર પાંચ મૂરખ મળ્યા? તો બહુ કહે છે કે પહેલો મૂરખ મને મળ્યો તે ઘોડાવાળો, જે રાજકુમારને છોડીને ગયો હતો. બીજો મૂરખ મારો પતિ મળ્યો, જેણે બિનજાણે બુઝે મને માર્યો. ત્રીજો મૂરખ મારા સસરા મળ્યા, જે ચૂંટી લઈને મને વારંવાર એ જ કહેતા હતા કે કેવી રીતે માર્યું, કેવી રીતે માર્યું. અને ચોથો મૂરખ મિયાજી મળ્યો, એમને ખબર ન હતી કે કોઈ સ્ત્રીનો ચહેરો ઘરમાં નથી રહેતો. અને પાંચમો મૂરખ હું કહેવા નથી માગતી. સરકાર, રાજાએ પૂછ્યું, શા માટે? બોલો બોલો, પાંચમો મૂરખ કોણ છે? કહે, પાંચમો મૂરખ તમે જાતે છો. કહે, કેવી રીતે? જવાબ આપ્યો, કોઈ સ્ત્રીને બિનસમજી જેલમાં નાખી દીધી, આ કેવો ન્યાય છે? કોઈની પત્નીને, કોઈની બહુને બિનજાણે જેલમાં ન નાખવી જોઈએ, જે તમે મને નાખી દીધી. તમે પાંચમો મૂરખ છો અને આ પાંચેય મૂર્ખોને હું બોધપાઠ શીખવવા માંગુ છું. એણે કહ્યું, શું શીખવશે? કહે, પાંચેય મૂરખ પોતપોતાના કામ માટે લાયક નથી. બુઢ્ઢો ઘરમાં રહેવાને લાયક નથી, મારો પતિ મારા પતિ બનવાને લાયક નથી, તે રાજકુમાર છોકરો રાજકુમાર બનવાને લાયક નથી અને આ મિયા સિપાઈ બનવાને લાયક નથી અને તમે રાજા બનવાને લાયક નથી, કારણ કે તમારી પાસે વિવેક નથી. મિત્રો, આ ઘટના મેં તમને કેમ કહી? મિત્રો, આ ઘટના મેં તમને કેમ સંભળાવી? એનું કારણ તમે સમજો. વૃદ્ધાવસ્થા વિશે મેં ઘટના કહી છે કે બુઢ્ઢો બાબા ચૂંટી લેતો હતો, જ્યારે બહુ રડતી હતી તો તે ચૂંટી લેતો હતો.
તો કહેવાનો અર્થ એ છે કે બુઢા બાબાને મોં સીવીને રાખવું જોઈએ, એટલે કે જ્યારે વૃદ્ધાવસ્થા આવે તો મોં સીવીને રાખવું જોઈએ. એવું નથી કે તે બહુના સસરા વારંવાર ચૂંટી લેતા હતા, આ રીતે કહેતા હતા કે કેવી રીતે માર્યું, બહુ કેવી રીતે માર્યું, તેથી મોં સીવીને રાખવું જોઈએ. મિત્રો, જો તમે આવું કરો છો તો વૃદ્ધાવસ્થામાં તમે સુખી રહેશો. આ પહેલી વાત પહેલી વાત છે, તમે તમારી વાણી પર સંયમ રાખો. બીજી વાત છે, ફરિયાદ બંધ કરી દો. ત્રીજી વાત છે, તમારા જેટલા બાળકો છે તેમાંથી કોઈની સાથે પક્ષપાત ન કરો. ધ્યાન આપજો, જો ત્રણ બાળકો છે તો ત્રણેયને સરખો પ્રેમ આપો, ત્રણ બહુઓ છે તો ત્રણેયને સરખો પ્રેમ આપો. જ્યાં એક છે ત્યાં તો કહેવું જ શું, પણ કોઈના ત્રણ પણ છે, પાંચ પણ છે, તો કોઈ બાળક સાથે તમે પક્ષપાત ન કરો. અને ચોથી વાત એ છે, ખૂબ ધ્યાન આપવાની વાત છે, તમે તમારી વૃદ્ધાવસ્થા માટે થોડું ધન રાખો, બધું વહેંચી ન દો, બધું તમે હરિશ્ચંદ્ર ન બનો, નહીં તો વૃદ્ધાવસ્થામાં તમારા આ જ બાળકોનું મન બદલાશે, એમના વિચારો બદલાશે, એમને બાળકો થશે, બાળકો પ્રત્યે એમનું અલગ આકર્ષણ વધશે. જો તમે તમારી વૃદ્ધાવસ્થા માટે કંઈ નહીં રાખ્યું તો વારંવાર તમારે હાથ ફેલાવવો પડશે. તેથી ધનનું વહેંચણી કરો તો થોડું ધન તમે તમારી પાસે પણ રાખો. તમારી દીકરીઓ છે, ક્યારે દીકરીઓ માતા પિતાને ત્યાં આવે છે, અલગથી તહેવારો જ્યારે આવે છે તો દીકરીઓ આવે છે, અને ક્યારેક દીકરાનું મન નથી હોતું બહેનોને આપવા માટે, અને તમારું મન છે તમારી દીકરીઓને આપવા માટે, તો શું દીકરાઓની સામે તમે હાથ ફેલાવશો? તેથી તમે થોડું ધન તમારી પાસે પણ રાખો. આ કેટલા નંબરનો સૂત્ર છે મિત્રો? આ ચોથા નંબરનો સૂત્ર છે. અને પાંચમા નંબરનો સૂત્ર યાદ રાખજો, મન આપીને કામ લેજો. જો કોઈનું મન ક્યારેક કોઈ કામ કરવાનું ન હોય તો તમે એને તંગ ન કરો, તમે ગુસ્સે કે ચીડાઈને ખોટું ન બોલો, મન જોઈને કામ લેજો અને ક્રોધ ન કરો. નહીં તો કેટલાક લોકો હોય છે કે વૃદ્ધાવસ્થામાં વધુ ગુસ્સો કરે છે, વધુ ક્રોધ, વધુ અંદરની ઉત્તેજના એમની વધે છે. બિલકુલ નહીં. કહેવત છે કે આવક ઓછી અને ખર્ચ વધુ, તો આ તો હાલ બગડશે, અને શક્તિ ઓછી અને ગુસ્સો વધુ, આ તો ચાલ બગાડશે. આવું પણ કહેવાય છે. વૃદ્ધાવસ્થામાં તમે ક્રોધ ન કરો. અને અંતિમ સૂત્ર છે વૃદ્ધાવસ્થા માટે છઠ્ઠો સૂત્ર કે વૃદ્ધાવસ્થામાં જેટલું બને તેટલું ધ્યાનથી સત્સંગ કરો, એકાંતમાં રહો, સંયમથી રહો, સ્વાધ્યાય કરો, નિમજ્જન કરો અને જ્ઞાનમાં લીન થઈ જાઓ, ભજન કરો. જેટલું બને તેટલું તમે આનું ધ્યાન રાખો. ઘરમાં બહુ આવી જાય, દીકરા જવાન થઈ જાય, પૌત્ર પૌત્રી આવી જાય અને તમારા વાળ પાકવા લાગે તો વાળ ન રંગાવો. આજકાલ તમે જોયું હશે લોકો વાળ રંગાવે છે, તેથી વાળ ન રંગાવો. તમે મનને જ્ઞાનથી રંગાવો. વાળ રંગશો તો પછી ઉજળું થઈ જશે, પણ મનને રંગશો તો મન હંમેશા આનંદિત રહેશે. પોતાને સમજાવો, પોતાને કહો, જીતની હાર હજુ બાકી છે, ધાર હજુ બાકી છે અને પાર હજુ બાકી છે, મજધાર હજુ બાકી છે અને આ વૃદ્ધાવસ્થામાં તમારે હારવું પડી શકે છે. યુવાનીમાં જીત અને વૃદ્ધાવસ્થામાં હાર. મારે તમને કહેવું છે, જો તમે જીતવા માગો છો તો હારવાનું શીખો, કારણ કે આ જીવન આજે છે અને કાલે નહીં રહે. તો મિત્રો, હવે તો તમે તે છ વાતો વિશે જાણી જ ચૂક્યા છો. ઓછું બોલવું, તમારી વાણી પર સંયમ રાખવો, જે મળે તે ખાઈ લેવું, તમારા દીકરાઓની કોઈની સાથે ફરિયાદ ન કરવી, તેમની સાથે બડબડવું નહીં. આ છ વાતો જે મેં તમને કહી છે, જો તમે આને જીવનમાં ઉતારી લીધી તો હું તમને વચન આપું છું અને પડકાર સાથે કહું છું કે તમને વૃદ્ધાવસ્થામાં દુઃખ નહીં મળે. તમારી વૃદ્ધાવસ્થા શાંતિથી, સુખથી કપાઈ જશે. તમારી સંતાન તમારી સેવા કરશે. અને જો તમે તમારી વાણી પર સંયમ નહીં રાખી શકો અને તમારા દીકરાઓ, બહુઓ, નાતી પૌત્રીઓ સાથે બડબડતા રહેશો તો તમારું અપમાન થશે, તમને ગાળો મળશે અને શક્ય છે કે તે બહુની જેમ તમને પણ મારી દેવામાં આવે. કહે છે ને કે જ્યારે શરીર નબળું થઈ જાય તો ગુસ્સો તો આવે છે, પણ તે ગુસ્સા પર નિયંત્રણ રાખવું આજ વૃદ્ધાવસ્થામાં માનવતા ધર્મ છે. અને જો તમે તે સમયે તમારા ક્રોધ પર નિયંત્રણ રાખ્યું, બહુ કે દીકરાએ કંઈક કહી દીધું, તેને સાંભળી લીધું, તો સમજી લો કે જીત તમારી થશે. તમે વૃદ્ધાવસ્થામાં હારશો નહીં. તમને તમારા દીકરા, બહુઓ અને નાતી પૌત્રીઓ તરફથી સુખ મળશે. તેથી મિત્રો, આ છ વાતો વૃદ્ધાવસ્થામાં લોકો માટે ખૂબ જ અનિવાર્ય છે, જે અમે આ વિડીયોમાં તમને કહી છે. હવે ભલે તે વૃદ્ધ માતા પિતા હોય કે વૃદ્ધ સાસુ સસરા હોય, એટલે કે વૃદ્ધ અને વૃદ્ધા માટે આ છ વાતો ખૂબ જ માન્ય રાખે છે. તો મિત્રો, આજે આટલું જ. હવે તમારી પાસે ક્ષમા માગીએ છીએ. ફરી મળીશું આગલા વિડીયોમાં કોઈ બીજી ચર્ચા સાથે. બધા સબસ્ક્રાઇબર બંધુઓ અને દર્શક ભાઈઓ માટે નમસ્કાર. જય શ્રી કૃષ્ણ.